કરશનજી, આપનું નામ?
માળી કરસનજી જેઠાજી, ગામ નાદોત્રા બ્રહ્મણવાસ,
તાલુકો?
તાલુકો દાંતીવાડા, જિલ્લો બનાસકાંઠા.
જિલ્લો બનાસકાંઠા.
અને બટાકાની ખેતી હું કરું છું.
હા.
અને જે આ બટાકાને જે મેં નીકાળ્યા છે, જે લોબા જે આ જે કુમર ને એનું જે નીકળ્યા છે ને, જમણા હાથમાં દેખાય એ એડીએમ કંપનીની
હા, તમારા જમણા હાથમાં દેખાય છે તે એસડીએમ, સાઇટોજાઇમ કંપનીનો એસડીએમ પાવડર.
એમની કંપની સાહેબ કંપનીની છે ને, એનો આપણે પાવડર વાપરેલો છે પાકોમાં.
હા, અને તમારી ડાબી બાજુ?
રિકવરી સારી છે.
હા
એના કુંવર છે, એના દોણા છે, તો કમસે કમ ગણો કે 7 છે, એક જ સરખા છે.
હા હા, એના મૂળ.
અને મૂળ તત્વોને બહુ આમ જબરજસ્ત છે અને છોડ પણ મજબૂત થઈ છે.
અચ્છા, અને તમારા ડાબા હાથમાં છે પટ આપ્યા વગરનો છે.
અને આ જે પટ વાગ્યા આપ્યા વગરનો હતો એ એની અંદર ગણો કે આપણે 4 છે અને એક નેનો છે, એનો કદાચ હરખામણી નહીં આવી શકે, પણ જે 4 છે એનામાં લાગેલા છે ઘણા.
હમ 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 અને એના મૂળનો
અને એના કરતા મૂળ તત્વો પણ ઓછા છે.
ઓછા છે.
હા
એટલે તમારા હિસાબે એસડીએમ પાવડર જે વાપર્યો એના રિઝલ્ટ ખૂબ સારા છે.
હા, 100% સારું છે રિઝલ્ટ.
એનો ઉગાવો કેવો હતો? વાવેતર ઉગ્યા તારે?
ઉગાવો એનો બહુ આમ બેસ્ટ રીતે હતો. એનો જે પૌધો જે નીકળ્યો ને એ સરસ રીતે નીકળ્યું, એક સાથે નીકળ્યું.
હા, એક સાથે નીકળી ગયા.
અને અત્યારે પણ એના છોડમાં આપણે તફાવત લાગે છે.
બરાબર છે,
બંને એક જ દિવસનું વાવેતર છે.
બરાબર, સરસ સરસ.
અને આ વાવેતરને દિવસ થયા છે 34 થી 35 દિવસ.
હા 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 હા, બરાબર છે.
અને એમાં ખરેખર રિકવરી છે ને, અમે તો એમ લાગે કે આવતી સાલે આપણે આ ગોતીને લેવી પડશે આ પ્રોડક્ટને અને જરૂર વાપરીશું એમ.
હા હા. લાલાભાઈ, તમને કેવું લાગ્યું? લાલાભાઈ બી બાજુના પ્રગતિશીલ ખેડૂત છે.
સારું લાગ્યું, સારું લાગ્યું એમ.
તમને બી કેવું દેખાય છે કે એસડીએમ પાવડરનો પટવાળા બટાકો પ્લાન્ટ કેવો છે, વાપરવું જોઈએ?
આપવો જોઈએ એમ ખરેખર.
બરાબર છે તમને?
અને સાહેબ થોડું મારે એમ કેવું છે કે મારે ટેટીનું ને મરચાંનું વાવેતર કરવું છે, તમે મને પણ આ થોડુંક મને લાવી આપજો એમ.
હા હા હા, ચોક્કસ ચોક્કસ ચોક્કસ. એને બી પટ આપીને તમારે વાવેતર કરવાનું ને એમાં ટાઈમ ટુ ટાઈમ જે પ્રમાણે હું કહું એ પ્રમાણે તમારે સાઇટોજનો સ્પ્રે આપી દેવાનો.
110% સાહેબ.
અને પ્યોર ઓર્ગેનિક ફોર્મ છે. તમે જો ઓર્ગેનિક ખેતી કરતા હોય તો એ આપણી ત્રણે ચારે પ્રોડક્ટો ઓર્ગેનિક છે, જર્મની અમેરિકન પ્રમાણપત્રો સાથે.
હા હા સાહેબ, હું 2 વર્ષથી તો ઓર્ગેનિક કરું 100%.
તમે ટેસ્ટિંગ બી કરાવી શકો છો. બરાબર,
અને આ વર્ષે મેં પણ આનો ઓર્ગેનિક નંબર પણ લાવી દીધો છે, રજિસ્ટ્રેશન નંબર પણ મને મળી ગયેલો છે.
ઓકે, સરસ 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 સરસ.
અને મારે તો 100% ઓર્ગેનિક કરવું છે, મારે કંઈ કશું બીજું આપવું જ નહીં. અને મારે ગાય આધારિત ખેતી કરવી છે અને કંઈ સારી ઓર્ગેનિક પ્રોડક્ટની જરૂર હોય તો હું એમાં યુઝ કરીશ, બાકી એ કરવા માંગતો નથી.
બરાબર બરાબર. હા, હવે તમે તમારા મિત્ર સર્કલમાં લાલભાઈ, તમે કોઈ બીજા ખેડૂતોને વાતચીત કરશો, તમારા ગ્રુપમાં જણાવશો કે વાપરવું?
100% સાહેબ, હું મારા મિત્રોને કહું છું અને એમના ઘર સુધી પહોંચીને કહું કે તમે બધા આ લોકો આ રીતે તમે ખેતી કરો, જેથી કરીને આપણે બચત થાય અને આવકમાં પણ બમણી થાય.
હા હા હા, એ નહીં ને, આ એસડીએમ જે છે તમને જે રિઝલ્ટ લાગે એ તમે બીજા ખેડૂતોને બી વાતચીત કરશો.
100% 100%.
ચોક્કસ ચોક્કસ. પાછા તમે એકલા વાપરો, અમારે ઘણી વખત એવું બને, એવું નહીં.
ના, બાજુવાળો વાપરે એ સમજદાય, આપણે સમજદાય, એને સાથે મળીને સમજીએ ને તો જ આપણે કંઈક આગળ આવીએ એમ.
હા હા, બસ બસ બસ. ઓકે ઓકે, ચલો, Thank you Karsanji.
સરસ.